પાક લેવાની લાલસાએ શકટાસુર પછી તૃણાવ્રત આવ્યો છે વંટોળિયાનું રૂપ લઈને. લાલો માના ખોળામાં સૂતો છે. લાલો વિચારે કે માં જ્યાં સુધી છે ને ત્યાં સુધી લડવાની મજા નહીં આવે. લાલાએ પોતાનું વજન વધાર્યું છે. અણિમા, મહિમા, ગરિમા આ બધી અષ્ટ સિદ્ધિઓ છે ભગવાનની દાસી. હનુમાનજી પાસે પણ આ બધી સિદ્ધિઓ હતી. પાક લેવાની લાલસાએ શકટાસુર પછી તૃણાવ્રત આવ્યો છે વંટોળિયાનું રૂપ લઈને. લાલો માના ખોળામાં સૂતો છે. લાલો વિચારે કે માં જ્યાં સુધી છે ને ત્યાં સુધી લડવાની મજા નહીં આવે. લાલાએ પોતાનું વજન વધાર્યું છે. અણિમા, મહિમા, ગરિમા આ બધી અષ્ટ સિદ્ધિઓ છે ભગવાનની દાસી. હનુમાનજી પાસે પણ આ બધી સિદ્ધિઓ હતી. સૂક્ષ્મ રૂપ ધરી સિંહઈ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, આ બધી સિદ્ધિઓ હતી. વજન વધાર્યું. માં વિચારે લાલાનો વજન આવડો કેમ લાગે છે? આ લાલો છે કે પર્વતની કોઈ શિલા? જમીન પર વસ્ત્ર પાથરી લાલાને સુવડાવ્યો છે. માં ઘરમાં કામે લાગી છે. ભયંકર વાવાઝોડું બનીને આવ્યો છે. ગોકુળની અંદર રજ, ધૂળ અને તમસથી ઢંકાઈ ગયું છે. રજ એટલે ધૂળ, તમ એટલે અંધારું, જેનાથી ગોકુળ ઘેરાણું છે. ચારે બાજુ પવનની ડમરીઓ ઉડવા લાગી છે. બચાવો, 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 બચાવો ના નાદ થવા માંડ્યો છે. આ શું છે? કોઈ કોઈને જોઈ નથી શકતું. ભયંકર વાવાઝોડું આવ્યું છે. વંટોળિયાનું રૂપ લઈને આવ્યો છે તૃણાવર્ત. ચકર ચકર ફરતો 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 આવ્યો, લાલાને લઈને આકાશ માર્ગે જવા લાગ્યો છે. બેનના ઘરે બાબુ આવે ને તો મામા રમકડા મોકલે. પેલા ઢીંગલી મોકલી પૂતના, પછી ગાડું મૂક્યું શકટાસુર, પછી હેલિકોપ્ટર મોકલ્યું તૃણાવર્ત. પણ ભાણિયો તોફાની એવો કે બધા રમકડા તોડી નાખે. લાલાને આવતી મજા હતી આમ ઉપર જવાની, પણ જ્યાં તૃણાવર્ત એ લાલાને મથુરા તરફ લઈ જવા લાગ્યો ત્યારે એ ક્યાં લઈ જાસ?
ઉપર જાય એમાં વાંધો નથી, પણ આડું અવળું ક્યાંય જવું નહીં. કારણ કે નિયમ છે કે 11 વર્ષ સુધી તો મારે આ વ્રજની ધરતી મૂકીને ક્યાંય નથી જવું. 11 વર્ષ તો અહીંયા જ રહેવું છે. ભગવાન જ્યાં સુધી વ્રજમાં રહ્યા ત્યાં સુધી ભગવાને 5 નિયમોને પાડ્યા છે. 11 વર્ષના થયા ત્યાં સુધી ભગવાને વ્રજની ભૂમિ છોડી નથી. ભગવાન જ્યાં સુધી વ્રજમાં રહ્યા ત્યાં સુધી સીવડાવેલા વસ્ત્રો પહેર્યા નથી. નીચે પિતાંબર પહેરે, ધોતી પહેરે, ઉપર એક ખેસ નાખે, પિતાંબર પહેરે. ભગવાન જ્યાં સુધી વ્રજમાં રહ્યા ત્યાં સુધી વાળ કપાવ્યા નથી. આ ઘનઘોર જુલ્ફા છે લાલાના. ભગવાન જ્યાં સુધી વ્રજમાં રહ્યા ત્યાં સુધી હથિયાર ઉપાડ્યા નથી. જેટલાને માર્યા બધા એને હથિયાર વગર માર્યા છે. ભગવાન કહે વ્રજમાં બંસી વહી હથિયાર હે, જેનાથી ગોપીઓના હૃદયને લાલાએ મથ્યા છે. વ્રજમાં એક મોરલી એ જ શસ્ત્ર છે. અને લાલાનું પાંચમું નિયમ કે વ્રજમાં ભગવાન જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી ભગવાને જોડા પગરખા પહેર્યા નથી. માં જશોદા કહેતી, લાલા પહેરતો ખરો, પગમાં કાંઈક કાંટા વાગે, કાંકરા વાગે. લાલો કહે, માં આપણી ગૈયા ક્યાં પહેરે છે? ગૈયા નથી પહેરતી એટલે હું નહીં પહેરું. नंगे पांव घूमे है ठाकुर जी ब्रज की भूमि में। इसीलिए भगवान 100 साल तक द्वारका में रहे, लेकिन द्वारका की रज का महत्व नहीं है, रज का महत्व तो ब्रज की रज का है, क्योंकि भगवान वहां नंगे पांव घूमे है। એ વૃંદાવનની રજનું મહત્વ છે. એટલા માટે સંતો મહાપુરુષો વ્રજની રજને મુખમાં પધરાવે છે. ભગવાને પોતે પણ વ્રજની રજને મુખમાં પધરાવી છે, એટલું મહત્વ છે. રમણ રેતી લોટ્યો નહીં ને કિયો ન યમુના પાન. શું મહત્વ છે! આજે પણ તમે વ્રજમાં જાઓ અને ત્યાંની કુંજ ગલીમાં કોઈક બાળક રમતા હોય ને, તો આપણને એમ જ લાગે કે કનૈયો રમી રહ્યો છે, ઠાકોરજી રમી રહ્યા છે. એ ભૂમિની આખી તાસીર જુદી છે, બહુ દિવ્ય ભૂમિ છે. ભગવાને પોતાનું વજન વધાર્યું છે, તૃણાવર્તથી સહન નથી થતું. અંતે ભગવાને શિલા ઉપર પછાડી અને તેના પ્રાણ હર્યા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.